આજે આપણે ભણાવવા તાલુકાના મોખાણા ગામે આવ્યા છીએ, જે રીણાભાઈ, એનું નામ બટુકભાઈ છે, જે આયુર્વેદિક દવાખાનામાં નોકરી પણ કરે છે. તો આપણે આ ‘કૃષિ બલમ’ વિશે, હા રીણાભાઈ, શું ફાયદો થયો આ કૃષિ બલમથી?
આનાથી જે માંડવી હતી પીળી આખી કાળી થઈ ગઈ અને નરવાઈ પકડી ગઈ એકદમ, અને ફૂલ વધારે દેખાવા લાગ્યા. એવું
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, જો આ મગફળી છે, આ એમનું રિઝલ્ટ. કેટલા છંટકાવ કર્યા આમાં?
હજી તો પેલો જ છંટકાવ કર્યો.
અચ્છા, આ કંઈ મોંઘી દવા છે કે સસ્તી છે?
ના, સસ્તી જ છે.
તો ખરેખર આ છંટકાવ કરવો જોઈએ ખેડૂએ બધે?
ના, રેગ્યુલર કરવો જ જોઈએ.
તમે આની સાથે સાથે ઈયળની બીજી કઈ કઈ દવા વાપરેલી?
ખાલી એકની નાનો છંટકાવ, બાકી એકેય વાપરી જ નથી. પેલો
ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો, બીજી કઈ મગફળી હજી નથી છાંટ્યું એ તમને બતાવીએ.
નથી છટકી બાજુમાં.
જો આ છંટકાવ કરેલી મગફળી છે અને જે છંટકાવ નથી કર્યો એ મગફળી આપણે તમને બતાવશું.
આમાં નથી ચાટી, આમાં ટ્રાય પૂરતી નથી ચાટી, જોવા માટે કે હકીકતે શું થાય આપણે ખ્યાલ આવે એમ.
ટ્રાય પૂરતી તમે છાંટી નથી એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં ને આમાં ફેર શું છે, બરાબર ખેડૂત મિત્રો?
આમાં રાઉન્ડ જ નથી લીધો.
તો જે આ રીણાભાઈ જે છે એ એક ગવર્મેન્ટ સર્વન્ટ પણ છે, આયુર્વેદિક દવાખાનામાં જ છે અને આ ઓર્ગેનિક દવા છે. તો એના મુખ્ય જે આપણે રિઝલ્ટ સાંભળીએ એ ખરેખર હકીકત ગણાય. તો બધાય આ છાંટવી જોઈએ રીણાભાઈ, બધાય પાકમાં?
છાંટવી જ જોઈએ બધાય પાક.